છેલ્લા બે મહીનાથી મોબાઈલ ચોરીના ગુનામાં નાસતા ફરતા મુખ્ય રીઢા ગુનેગારને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. નાયબ પોલીસ કમિશનર ઝોન 2, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન સુરત શહેરની સૂચનાથી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ ઉગરાણાની સૂચનાને ટેકનિકલ માર્ગદર્શનથી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતા. સર્વેલન્સ સ્ટાફના police sub inspector H L Jebaliya, surveillance સ્ટાફના પોલીસના માણસોની અલગ અલગ ટીમો બનાવી મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરી રહ્યા હતા. તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ભોળાભાઈ નાથુભાઈ, હેડ કોન્સ્ટેબલ નિકુલસિંહ દાદુભા, હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ રઘુવીરસિંહ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતને આધારે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેલ્લા બે મહિનાથી મોબાઈલ ચોરી કરનાર ચોરી ટેવવાળા મુખ્ય આરોપી સંદીપ ઉર્ફે ગાઉઠી ગોપાલભાઈ કુમાવત મરાઠી, ઉંમર 32, રહેવાસી પ્લોટ નંબર 83 બી, લક્ષ્મીનારાયણ પહેલા માળે, ગોડાદરા, સુરત શહેરને પકડી પાડેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.